સ્વાગત છે તમારા બધાનું નર્મદા લાઈવના વધુ એક વિડીયોમાં. આ વિડીયો ટેકનિકલને લઈને છે. હાલમાં આપણે બધા સ્માર્ટફોન અને સ્માર્ટફોનની અંદર ખાસ તો વોટ્સઅપ તો અચૂક વાપરીએ છીએ, સ્નેપચેટ પણ હોય છે, કેટલાક લોકોમાં ટેલિગ્રામ પણ હોય છે, કેટલાક લોકોમાં સિગ્નલ એપ્લિકેશન પણ હોય છે. ત્યારે હાલમાં વોટ્સઅપને લઈને એક મોટું અપડેટ સામે આવ્યું છે. સરકારે એવો નિર્ણય કર્યો છે કે જેની અસર આપણા બધા ઉપર પડવાની છે. હાલમાં આપણે જે વોટ્સઅપ યુઝ કરીએ છીએ આપણા ફોનમાં, અને જો આપણા ફોનમાંથી આપણે સિમ કાર્ડ કાઢી લઈએ અને જો એ ફોનની સાથે ઇન્ટરનેટ એટલે કે વાઈફાઈથી કનેક્શન જો જોડાયેલું હોય તો એમાં વોટ્સઅપ ચાલતું રહે છે, વોટ્સઅપ બંધ થતું નથી. આપણે સિમ કાર્ડ વગર પણ એ મોબાઈલમાં વોટ્સઅપ યુઝ કરી શકીએ છીએ. એ જ રીતે ટેલિગ્રામ હોય કે સ્નેપચેટ હોય, આપણે સિમ કાર્ડ કાઢી લઈએ અને મોબાઈલમાં ઇન્ટરનેટ કનેક્શન જોડાયેલું હોય તો એ મેસેજિંગ એપ્લિકેશન ચાલતા રહેતા હોય છે, સિમ કાર્ડ નાખવાની જરૂર નથી રહેતી. પણ હવે એવું નહીં થાય. જો તમે તમારા મોબાઈલમાંથી સિમ કાર્ડ કાઢી લેશો તો વોટ્સઅપ, ટેલિગ્રામ, સ્નેપચેટ બંધ થઈ જશે. અને જો તમે તમારા લેપટોપમાં કે કોમ્પ્યુટરમાં વોટ્સઅપ કે ટેલિગ્રામ યુઝ કરતા હશો તો એને પણ તમારે દર 6 કલાકે વેરીફાઈ કરવું પડશે બારકોડ દ્વારા. ફરીથી તમારે એમાં લોગિન થવું પડે છે. સરકારનું કહેવું છે કે સાયબર ફ્રોડની ઘટનાઓને કાબૂમાં લેવા માટે અમે આવું કરી રહ્યા છે, સરકાર એવું કહી રહી છે. સરકારે આ નિર્ણય ગયા શનિવારે લીધો છે, પણ આ ખબર ખૂબ મહત્વપૂર્ણ છે. અને શનિવારે સરકારે મેસેજિંગ જે પ્લેટફોર્મ છે, વોટ્સઅપ છે, ટેલિગ્રામ છે, સ્નેપચેટ છે, આ બધા એપ્લિકેશનોને સરકારે આદેશ આપી દીધા છે. એટલું જ નહીં, સરકારે તેમને કીધું છે કે 90 દિવસની અંદર તમારે તમારા મોબાઈલની અંદર એવી સિસ્ટમ ઊભી કરવી પડશે, એક્ટિવ કરવી પડશે કે જો કોઈ યુઝર્સ પોતાના મોબાઈલમાંથી તેનું રજિસ્ટર્ડ સિમ કાર્ડ કાઢી લે તો એમાં તમારું એપ્લિકેશન ચાલે નહીં. એ પ્રકારની વ્યવસ્થા તમારે આવનાર 90 દિવસમાં કરવાની છે. એટલે કે માર્ચ 1 સુધી કદાચ આ સિસ્ટમ પૂરેપૂરી લાગુ થઈ જશે. કેટલાક લોકો બારકોડ સ્કેન કરીને પોતાના લેપટોપમાં કે કોમ્પ્યુટરમાં વેબ વોટ્સઅપ જે વર્ઝન આવતું હોય છે તે વાપરતા હોય છે, તો એની અસર આ વેબ વોટ્સઅપ છે તેની ઉપર પણ પડવાની છે. આમ સરકારના નવા આદેશથી સિમ કાર્ડ બંધ તો એપ્લિકેશન બંધ. એટલે જો તમે તમારું વોટ્સઅપ એક્ટિવ રાખવા માંગતા હોય તો તમારે એમાં તમારું રજિસ્ટર્ડ સિમ કાર્ડ એમાં તમારે એક્ટિવ રાખવું પડશે. હવે વાત કરીએ તો આવું કરવાની સરકારને જરૂર કેમ પડી? તો તાજેતરમાં આપણે ઘણી બધી એવી ઘટનાઓ જોઈ છે જેમાં જથ્થાબંધ સિમ કાર્ડ ભારતમાંથી અન્ય દેશમાં મોકલવામાં આવતા હોય અને પોલીસે એને પકડી લીધા હોય. એટલે છે કે વિદેશોમાં જે ઠગ બેઠા છે એમની પાસે આપણા દેશના એક્ટિવ સિમ કાર્ડ પહોંચી જાય છે અને એ સિમ કાર્ડના દ્વારા જ તેઓ આપણને ફોન કરીને આપણને લોન ઓફર કરે છે, આપણું ઓટીપી રીડ કરે છે અને એ રીતે ઓનલાઈન ફિશિંગ કરે છે અને લાખો કરોડો રૂપિયાની ઠગાઈ લોકો સાથે કરતા હોય છે. હાલમાં તમે જોયું છે કે જે ડિજિટલ એરેસ્ટની ઘટનાઓ વધી ગઈ છે અને ડિજિટલ એરેસ્ટ કરીને લોકોને ઘરમાં તેમને ગોંધી રાખીને તેમની પાસેથી લાખો કરોડો રૂપિયા પડાવી લેવામાં આવતા હોય છે અને આ સ્કેન્ડલની અંદર કેટલાક લોકોએ તો પોતાના જીવ પણ ગુમાવ્યા છે. તો આપણા દેશની બહાર જે બેઠેલા છે, જે આપણા દેશના દુશ્મનો છે, એ લોકો આપણા દેશને આ રીતે આર્થિક રીતે કમજોર કરી રહ્યા છે અને દેશના જે લોકોની જે મહેનતની જે પરસેવાની કમાણી છે તેઓ વિદેશોમાં બેઠા બેઠા ખેંચી રહ્યા છે. તો સરકારનું કહેવું છે કે આ જે ઓનલાઈન ઠગાઈની જે સિસ્ટમ છે, જે ચેઇન છે, એને તોડવા માટે આ પ્રકારનો જે નવો આદેશ છે તે જારી કરવામાં આવ્યો છે. તો સરકારના આ નવા નિયમના આદેશથી જે તમને અને મને અસર થવાની છે એ જ છે કે તમે તમારા મોબાઈલમાંથી જ્યારે હવે સિમ કાર્ડ કાઢશો તો વોટ્સઅપ, ટેલિગ્રામ અને જે મોબાઈલ ઓટીપી થ્રુ આપણે જે રજિસ્ટ્રેશન થ્રુ જે યુઝ કરીએ છીએ એ તમામ એપ્લિકેશનોની અસર કદાચ એમાં ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે બીજા જે એપ્લિકેશન છે એને પણ કદાચ આવરી લેવામાં આવશે. અને સરકારે આ તમામ કંપનીઓને 90 દિવસનો સમય આપ્યો છે, એટલે કે 3 મહિનાની અંદર ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ 1 સુધી કદાચ આ આખી સિસ્ટમ છે તે લાગુ થઈ જશે. તો આજના વિડીયોમાં અત્યાર સુધી બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિષય સાથે. વિડીયો ગમે તો લાઇક અને શેર જરૂર કરજો.